આ મોરવાઈ ને ખબર નહીં પડતી, આ ભૂરો લોહી પીવે છે. બે ચાર દાડાથી કે લેવા જો લેવા જો લેવા જો, હું લેવા જાય. આ મોરવાઈ શીખર ઠંડુ થઈને કરે તો કોઈ સમજણ નહીં પડતી. આજ તો મોરવાઈ પણ જવા દેજે. એ શેઠ પડ્યો રહ્યો છે ખેતરમાં, પેલું એસી વાળું ઘર છે. હા, આજે તો મોરવાઈએ શીખર હોય હું ડુંગો સોપા પડ્યો રહ્યો, કોઈ વાય તો વાવેતર તો કોઈ છે નહીં. તાણે હું દસ હું કોમનો આ ભૂર્યો એ સવારે કે મારે જવું છે, જતો રહી. હું કીધું મોરવાઈ ત્યાં જા લે, તે ના જો. અને ખરા તડકાનો હોય મારા ઘરનો સાધન શું કરવાનો? જ્યાં બેટી તલાક ફરવા. દિવાળી આવી, આ હેડો એ જોજે મોરવાઈને સાફ કરા નહીં. તાણે હું શિખર શોકન આટલામાં પડેલો છે. હાશ, આ દિવાળી આવી તો મોરવાઈએ શિખર શાના હર છે. જોજો જો જરા મંગાજી, આ તડકાનો શું તાપ લાગે છે જોજો, ખબર નહીં પડતી.
અલે આવો આવો ઉભા ખેતરમાં પેલો આળો હતો કે કાઢવા જતો હતો.
હું આવો, આ આવી છે ખબર નહીં પડતી.
હું આવ્યું
આ દિવાળી હું આવે છે, લેવા નહીં જવાનું. તમે
દિવાળી આવી એમ કયો કે યાર, હું કીધું પેલું હેડું બેરું કોઈ આવ્યું.
Oh my God.
એરું નહીં, તમે ઠંડી ગયા મોરવાઈ મર્યા તો બોલો મને. તાણે હું
ઉભા રહો, હું આવું.
હા પાછા શું હેડે પાછા? આ ઠંડો છે, આ ઠંડો છે, આવા મોરવાઈ રખવાય જ ના. તાણે હું
હું છે કયો
લેવા નહીં જવાનું. તાણે હું ભૂરાને વહુને, ભૂરાને વહુને, ભૂરાને વહુને લેવા નહીં જવાનું.
કને લેવા જા છે? હા, તે હું તમારી શાનનો ફોન કરું છું, તમારો ફોને લાગતો નહીં.
તે ઘેર ના આવવું પડે?
હું ને ઘેર ના આવવું પડે?
તાણે ઘેર આવવું પડે કે
જરૂર કને છે ટાઈમ પછી
જરૂર તો અમારા છે, પણ પેલા મોરવાઈ નહીં, એ મોરવાઈ ઘેર ના આવીએ કે ફોન તો ના લાગે.
ફોન નતો લાગતો. હું તમારો શાનનો યાર ફોન કરતો તો ફોન લાગતો નતો તમારો. તો ફોન તો હરકો કરાવો થોડો.
હા તે લેવા જવાનું શાનું ગોઠવવાનું છે પછી લેવા જવાનું?
પણ ના ના, તમે ગયડા છો તો ખબર નહીં પડતી.
પણ તમે ઠંડ જેવા છો, તમે ઘેર આવ્યા હોય લેવા આવો, દહીણું દરા રોજ આવો છો ને.
હવે હું જે દેણું દર આવો તો આવવું પડે કે
હું છે પાછું આમ ઓછું ઉઘરી છે આમ કમ્પ્લીટ છો?
કમ્પ્લીટ શું આમ તો
હા તે પા લેવા જવાનું છે પાછું.
સારા જવું છે
કાલ પમદાર જઈ આવો કે તો ખરા બપોરે પેલો ભૂરો જો ઘરનો સાધન શું કરવાનો?
તે તમને અત્યારે ટાઈમ મળ્યો? અરે ઘરનો સાધન પણ અત્યારે તમે કેટલા દાડા દિવાળી તો નજીક આવી છે.
હું નજીક આ નજીક જ આવી છે, પણ પેલું એસી વાળું ઘર ઉધેવ ખાય છે ઈ રોકે ને હોય પડ્યા રહ્યા વગર ખેતરમાં
એ તો પછી અમારો છોકરો ખાવ એસી, એ છોકરો એસી ખાવા મેલી છે.
હોય હું બાપાનું લૂંટાઈ જાય છે. તાણ હું તમે ઠંડ જેવા છો.
આ તડકો હારો.
હા તે લેવા જવાનું કરવાનું છે.
લેવા તો શાણ જવું છે?
કાલ પમદાર તો કીધું તમને.
એવું છે તો જી આવીએ.
હા શાં જવું?
તમે પેલા તમારા કન મોકલવાનું છે?
મારા ભાઈને મેકલું કે હું ભાઈને મેકલું કે તાણે
હા, ભાઈને મોકલવાનો? તો પછી પેલા પીવીસી ના મોકલતા પાછા.
એ દારૂ બંધ કર્યો છે ને, આ તો
દારૂ કદી માણસ દારૂ બંધ ના કરે.
બંધ કર્યો. 100 મહિનાથી ભગત ગઈ ગયા, મંજીરા વગાડે છે. કાલે ભજનોમ જ્યાં હતા. રોજ રોજ દર્શન કરવા જોઈએ રોમાપીરનો.
અરે હું ભજનમ જોઈ. અરે આ પીવું જ છે યાર.
નહીં પીતા યાર, બંધ કર્યો છે એમને.
બંધ કર્યો છે?
ઓવ
100 મહિના થઈ ગયા.
100 મહિના થઈ ગયા તો આ વખત તો.
હાર તો મોકલજો, તને બે જણા જી આવશું.
હા તો જી આવજો પાછા.
હા તો જી આવશું.
હો જવું હો
હા હાર જો, હાર જો.
પાછું કીધું આપણે વહેલા તૈયાર થજો પાછા.
અરે હારું જો.
ઓવા પાછા મોરવાઈ બન્યા છો એટલે પાછા શેરો છોડી ના દેતા પાછા.
અરે જો ને લઈ આવશું.
તાણે હું
હું એક તો નવાઈ નો મોરવાઈ થઈ ગયો છું. આ આવી પડ્યા. આમ ઈવોને ખબર ના પડે કે દિવાળીમાં આબા થઈ જાય તે વહેલા જઈએ. આમાં દિવાળી 2 દાડા નજીક છે અને આ છે પાછા આમ લેવા તો જવું પડશે કે લઈ આવશું. આબા દે પેલો.
ભાઈ મજૂરી કરી કઈ મળી જશે. શેઠ એમ દાખલી પોય થાય ખબર નહીં, વાપરવા તો રાખતા નહીં પાછા. હંસલો ઉડી જવાનો એકલો રે. ભાઈ કાલ જવાનું છે, વહેલા તૈયાર થઈ જજો પાછા.
હા, અત્યારે શું લોકોનું ગોઠવ્યું પાછું?
એ વાત તો હોભળો મારી.
હું વાત હવે તહેવાર આવું છે ને કાલ મારા પેલું જવાનું હતું, જો છોકરો લુગડા લેવાનું કાલ ને કાલ પાછું લોકોએ ગોઠવ્યું હતી.
આ મારા હવે શું કરું,
લોકો તહેવાર હમણાં બંધ રાખવું પડે તારે
લોકાઈ નહીં જવાનું, પેલી લેવા જવાનું તો ભૂરાની વહુ ને.
તાણ. ઓ એમ કે તાણ પણ એવું ગાતા ગાતા આવે એટલે હું તો લોકોનું સમજી ગયો
હે ભગવાન, ખરા બપોરે ઘેરથી આવ્યો છું. પેલા મંગાન પહાણ જોતો, મંગાજીન પહાણ, મોરવાઈ પહાણ જોતો, હવારે વહેલા જજો તે લઈ આવજો પેલીને.
કે કોણ બીજું અંગાત તમારે એકલા જવાનું?
પેલો મોરવાઈ છે મંગોજી.
અંગોજ આપવાના છે?
ઓવા તમે હેતમ જજો તે બે જણ નેકરજો, લેવા જજો પાછા.
હા તે જવું હળો.
અને હોભળો કે પેલું લેતા ના પાછા વેવાઈના ઘેર.
હા, એ તો 100 મહિના ત્યાં બંધ કર્યું.
એ તો બંને થોડા હમાતા ના 100 મહિના ત્યાં બંધ કર્યું.
આ હેતરમાં નેતરમાં રહું છું હમણાંથી તો, અને બંધ કર્યું છે.
એવું છે? હા તો બંધ કર્યું. બેહો બેહો, પેલા સાપડા બંધ દીધી કુ બધા જરા.
એ તો પેલા સરવા બચાવ્યું છું.
હા કાલ સવારે વહેલા તૈયાર થજો પાછા
ઓહો, કશો વાંધો નહીં, તમારે કહેવું નહીં પડે તો.
હો ને.
હા, અને હું કહું છું કોઈ પૈસા પૈસા થોડા ઘણા પડ્યા તો મારા હારું કાલ ભાડું જોશે પાછું.
હા હું જઉં તા ને. હા પૈસા તો હારા
હા, હું વિચાર કરો ગયો.
ઉભા રાખ.
હા, બધા લેવા તમારે થોડા દાડા મારા ખાલી ભાડા મારા જેવા જોવું છે.
બધા નહીં આપણે આલુ સારું લ્યો, એક કામ કરો.
હમણાં પેલો દૂધનો હપ્તો પડવાનો છે, બરોબર?
હા હોવા
પણ હજી પડ્યો નહીં ને આ વધારો પડવાનો છે, પણ હજી વાર છે.
લ્યો થોડા લઈ જાઓ અને પાછા સવાણું બોન લઈ જજો પાછા ઈકણ હો, સવાણું બોન લઈ જજો.
હા, એવું છે. હા, લઈ ગયો. હા
ચાલશે કેટલા
હા, આટલા તો ઘણા થઈ ગયા, કંઈક થઈ ગયા આટલા તો, કારણ કે આમ તો શું લઉં છું પેલું.
કંઈક થઈ ગયા ને લેતા ના પાછા હો.
ના, એ તો નહીં લેવાનું.
આ લેતા નહીં એટલે જ આલ્યા પાછા પૈસા તમને.
હા, એ તો હું એવું હોય ને પેલા તો એટલે તમને દિવાળી પર તો આલી દઉં.
હવે તમે જવું હજી. હા વાંધો નહીં, તમે તાર પણ લઈ આવો ને એક વારની ભૂરો એ પથ્થર ફારે છે હો.
હા, એ હા, 100%. હો
હા આવજો તાન.
હા, બે હવે તો ચા મેલું પાછું.
ચા તો નહીં પીધો, ખાઈને જ આવા આવ્યો, ચા નહીં પીવો.
એ હાર હારું, કાલ પૈસા જવું તો પડશે, સવારે તૈયાર થઈને પોકી જવું. હળો ને, પૈસા તો આલ્યા છે. આ મંગોજી હેતરમાં રીસ, હેતરમાં તો થાકી ગયો નેડિયામાં ને બેડિયામાં આવવામાં. એટલે મંગાજી, ઓ મંગાજી, અરે હું કરો છો?
હા,
તૈયાર થાક નહીં?
તૈયાર જ છું હું તો. ઓય આવો કે પણ
હું હોય આવા 11 તો વાગ્યા પર શાણ પક્ષી બેન
એ ઓય આવો, ઓય આવો, જીએ છે પાણી બોણી તો પીવો.
પોણે અમે ચાંદો હેડું તો સા નહીં હોય.
હેડું તો આ થઈ ગમે ત્યાંથી આવો, તમે તાર હેડું પાડી દો, વાંધો નહીં, કોઈ બોલશે નહીં.
ચાલશે?
ચાલશે ચાલશે, તમે તાર હેડું પાડીને આવો.
હારું, ભાઈ બાત થઈને આવું. હળો.
હા આવો.
હા, મંગોજી કોઈ વાયુ નહીં ને બધું એમને હેતર પડી મેલ્યું છે. હજી તો પાછા હેતર મરી છે. શિખર હું કર્યું છે એ જ ખબર પડતી નહીં.
અરે ભલા આદમી, હું બકતા બકતા આવો છો?
અરે ભલા આદમી, કોઈક વાપવું તો હતું હેતરમાં.
અમે વરાપ્યું છે તાન આવો.
હા, લેવડો હેડવું નહીં આપણા.
બેહો કે બેહો.
હા, હું બે. હા યાર, હા
મારા નહીં, આ બધું ઘેર લઈ ગયો છું ખાટલા બાટલા.
આમાં તમે હોય હેતરમાં શું ખાવા રહો છો?
ખેતરમાં હાલ રહેવું પડે તાન.
એવું છે? બે બે હોય રાખો છો?
ના બેહો બેહો, બધું ઘેર.
તમે શું ખાવા હોય રહો છો?
હું તો ઓયડીની ઓર રાખું છું.
ઓન હોય આ તમારે સૂટમાં સારું ભાવતું હોય.
ઓહો, કોઈ તકલીફ ના પડે કે મારે ઓયડી પાછી ઓર રાખવી પડે, કોક પાછા ઈટો બીટો છોડી દોય.
ઓહો, ના ના, એવું કશું નહીં. અત્યારે તો કોઈ એવું કરતું નહીં.
આ પત્રો પત્રો પડે નહીં તાન, બધું પત્રો લઈ જાય તો શું કરવાનું?
હા, એ ખરું. હા, લેવડો હેડી છું કે હારું, મને તો માથું ચડી ગયું લાગતું જબરજસ્ત.
તડકાનું સડી ગયું,
હા, આવતો તો તમારે જેઠ ઘેરથી હેડીને આવ્યો હું તો.
તડકાનું માથું સડ્યું છે.
ઓહો,
મને થોડું થોડું એવું તો છે તાન.
હમ
આ તડકા વાદળ વાદળ એવું કરે છે કે એટલે આવું થાય, આમ શરીરમાં કરતર બરતર જેવું થાય.
ઓહો, પેલું હમણાં જ 6 મહિના બંધ કર્યું છે ને એટલે એવું થાય સારું.
તઈ બંધ કરી દીધું,
એ તો બંધ કર્યું છે પણ સારું રવાતું નહીં હાલ.
નહીં રહેવાતું.
પણ આમાં આપો ત્યાં જવાનું છે, લેવાય તો ના.
હા.
ના લેવાય કે ત્યાં જવાનું છે એટલે.
સોટો સોટો લીધ ના ચાલે?
મારા ભાઈ ના પાડી, ના પાડી હતી કે ના લે, કે કશું કરતા ના પાછા.
પીવો, તમારે પીવો છે?
થોડું આટલું હોય તો લાવો.
હું લાવ્યો તો.
દવા માટે.
દવા માટે લાવ્યો તો. આ શરીર કરતા બરતા થતી હતી કે એટલે લાવ્યો તો.
ઓહ. તમે લ્યો સોના મોના?
હા.
લ્યો છો તમે?
હું થોડું થોડું લઉં એટલે તો એકલો હેતરમાં રહું છું.
હા.
તાને.
સોના મોના થાળી ગુટરું ગુટરું લેતા આવો.
ગુંઠરો ગુંઠરો લેવાનો.
પડ્યું છે?
પડી છે.
જો કે લેતા આવો. આટલું મને હાલો ખાલી, આપણે કોઈને ખબર નહીં પડે.
પણ પછી કરીને પછી તમારે આટલું આલું સળી જાય તો?
ના, એટલામાં તો કશું ના થાય.
હા.
કશું ના થાય, બે પીવું ને આટલું કોઈને ખબર ના પડે.
હા. કશું ના ખબર?
ના પડે.
હા, ખબર ના પડી જો.
તો લે, આટલું લેતા આવો, જલ્દી હેડો, આપણે મોડું થાય ભાઈ.
હા. હા, રેડો.
ચોખાણું છે બે ભાઈ ના ખવાય ખરું કે પાછું?
હોવા હોવા હોવા.
એટલે હા, મંગોજી ઘણા દાડે લાવ, 100 મહિને તો વાર તહેવાર છે અને બહાર જવાનું છે, સોટો લઈને જઈએ તો વાતો બાતો સારી થાય આમ. લા.
આ પાલો લાયો.
હા.
અને લેતા આવું પેલું.
શું મેલો છો પાછા ઈ કર?
હંતાઈ નાખવું પડે અત્યારે.
એવું છે?
તાણ.
હા, લેતા આવો જલ્દી. ના, આખું ભરેલું છે ને ભલા આદમી, આખું ભરેલું છે.
હા, આ તો ભરેલું રાખવું પડે.
આજે જ લાયા હતા કોણ?
આ તો મારે થોડું થોડું પીવું ને તોય પછી પટી જાય એટલે પાછું બીજું લાવવું પડે.
ઓ, કાઢો કાઢો જલ્દી હેડો, મોડું થાય છે.
હા.
ઓવે, પાણી મારેલું છે કે મારવાનું છે? તૈયાર છે?
હા, સખાડવું પડે કે?
હમ.
તાણ. લ્યો, આટલું જ પીજો તમે.
થોડું સહેજ વેળો લગી દો.
હા. લ્યો લ્યો, હા, ચાલશે કે આટલું?
હા, એટલું ઘણું થઈ ગયું. હું કહેતો હતો, કોઈ સ નહીં?
હા. હો.
મુખવાસ બુખવાસમાં કોઈ સ નહીં?
ઉતા હોય તમારા બાપ દાદો મેકીને જતા.
ના તો પડ્યું હોય તો આમ તો સારું લેવાય.
ના ના, નહીં, કોઈ પડ્યું નહીં. મારા પાસે આ એકલું પડ્યું હોય. આવું કર્યું.
આ તો ધાર કરી.
પણ નહીં હોય કેમ કોઈ હોય કોઈ રહેતું તે તમારે ખાઈ જ.
આ તો આપણા ભૂમિકાને ધાર કરવી પડે.
એવું? આ ભલા આદમી આવું કર્યું, ઓછો દાબી પડી મો.
બહુ કડક છે યાર.
આપણા પાસે તો કડક જ માલ પડ્યો હોય.
બહુ ખરાબ, તમને કોઈ નહીં થતું હારું.
આ પણ ના થાય.
હા,
હું માં તો રોજનું એટલે પીવું છે.
થોડું એક આલજો તો આપણે જવાનું છે, મોડું થશે.
હા લ્યો.
બસ એટલું જ
હા
કર્યું યાર લાદું.
એ તો વાંધો ના, એ તો કશું વાંધો ના આવે.
હા, આપણો સાધન પાછું કરવું પડશે કે
હા ના
હા
આપા હેઠતા જવું.
જતા તો
ચાલે કે?
ચાલો.
હા
અમે આપણે છો પગ કાચા છે. હું છે ઘેરથી અડીને આવ્યો.
આવો વાંધો નહીં. લે હા ના પાછા આમાં જવું છે કે?
આ ઠેકાણું તમે મેળ દેજો.
એ હું ટેકો
હારું, બહુ કડક છો મંગાઈ, પાણી વેળેલું નહીં તમે.
આ આપણા પહાણ બધું કડક જ મળે.
હા જો પેલા પેલા વેવાઈને કહેતા ના કે હગો લીસી.
લાવો લાવો હું મેકી દઉં.
હા, ત્યાં તો 100 મહિનાથી બંધ છે.
એ હા હા હા
શું કીધું? 100 મહિના તમે મેકી દો જલ્દી. હળો, હું કહું છું
હા
પેલી વેવાણ વાળે કોઈ ખાવાનું લેવું પડશે?
વેવણો લે, વેવણો લે, કશું નહીં લઈ જવું.
હા હા,
એ મારે એમ પાડાજી પડી રહ્યા છે ને, ખાઈ ખાઈ મય પડી રહ્યા છે.
એવું છે?
તાને એને હું ખવડાવવાનું?
હા, લે હળો, રેડી છું.
આપણે પેલી બાયડી લાવીએ ને એને ખવડાવવાનું છે.
ઓહો, આપ વળતર ઈચ્છા કરી છે.
તાન હા વળતર રિક્ષા કરજો.
હું કહેતો હતો, કેટલું બાકી છે આપણે હજી?
હા હા
કેટલી વાર છે હજી?
આ આઈ જવાથી થોડું બાકી છે.
હા, પાછું વધારતું નથી તમને?
ના પણ હું શું કહું છું, આ તમે લોબા શાના થઈ ગયા?
હા, હું શાનનો લોબો જ છું.
હા હા
અરે મંગાઈ, હું પેલે વખત બુરા ઘરમાં આવ્યો હતો ને, તે આમ કરીને આમ
હા અરે
પડે તો આટલો જ તે મારા ભાઈઓ ઉપાડીને તેઓ મોડવા લઈ જતા.
ઓય પડ્યા તા તે
આટલા પડે તો ને આ પેલું ભૂરા આપલા વેવાઈનું ઘર છે અને ભૂરાની જો નીકળ આવી હતી.
તો
તાણે આ પહેલી વાર આવ્યો છું હું,
તા ના માયા.
આ પહેલી વખત આવ્યો છું. લ્યો ઊભા ઢળો ઢળો ઢળો, મેં થોડા કાંઠા થઈ જાઓ, વેવાઈને ખબર ના પડી જો કે આ પીને આવ્યા છે.
અરે આ
હા હા
પણ લાલબા હું હારું વિચાર કરું છું, તમે લોબા હાના થઈ ગયા.
હા, અને તમે તને લોબા જ છો કે તમે છો ટૂંકા છો? તમને વધારે થઈ ગયું એવું લાગે છે.
મારો દારૂ યાર છે એવો
ના, દારૂ એક નંબર, એક નંબર, કડક કડક.
કડક હતો કે નતો? તાણ બધું હેડો.
પણ મારી વાત સાંભળો, વેવાઈને કહેતા ના કા પીના.
હા હા હાર હેડો.
હા
હા
આ કેટલા રહ્યા શિખર? હવારાના કહેતા હતા કે હું હવારા આવું છું આવું છું, કેટલા રહ્યા શિખર? હજી 10-11 વાગવા આવ્યા તોય હજી આયા નહીં. એ મને તો હું ઘેર રહ્યો, કોમે ના જો. શિખર શાણા આવશે? ઊંઘવા દે મને તો, આડો થવા દે ના કરતી. હાય
પેલું ઘર દેખાય.
હા,
આમ ટોટિયો આમ હરખો રાખજો પાછા.
આમ તો તમે આમ સીધા થઈ જાઓ ને કે પેલા વેવાઈને ખબર પડી જાય કે તો
પીના છે એવું
મારા ભાઈ પીના છે અને અમારા હગો પીના એમ કે છે.
ના, એવું નહીં કરવાનું.
ઓ આમ ટાઈટ થઈ જાઓ, આમ ટાઈટ, આમ સેવા.
આમ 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 સીધા થઈ જજો પાછા. એટલે પાછો પેલો મારો કડક પીને આવ્યો હતો ને એ મને મારો તો હું તો કંટ્રોલ કરી લ્યો પાહો.
ના, હું એ થઈ જાય.
હા કામ મારે રોજનું હોય ને એટલે પાહું.
મારે તો આ તો 6 મહિનાથી મેં બંધ કર્યું હતું ને એટલે આવું થાય છે.
હા હાર હેડો આમ હેડો,
હા, આમ નહોતું થતું.
લાગુ ના જોવા જો.
ઊંઘી રહ્યા
હા ઊંઘી
હગા.
હા આ હેડી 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 તો પગ તૂટી ગયા.
એ આઈ જા, આઈ જા, આવો આવો આવો. હાય આવો આવો આગા, આ બધા આવો. મોરભાઈ તમે તો કેટલા રહ્યા?
વાલજીભાઈ તમે ઊંઘી રહ્યા હો.
તમે ટાઈમ હરખો આવતા નહીં, એમ કહેતા નહીં કે હું 11 વાગે તો 11 વાગે આવી ગયો.
હા તો પેલા
સાધન
બેહો બેહો, પાણી પાણી લેતા આવો.
પોઈન્ટ લેતા,
સાધન હવે તો મળતું નહીં યાર, કેટલું હેડે
બેહો, પાણી લેતા આવો.
પોઈન્ટ લેતા તમે.
ખબર તો નહીં પડી કે
ના ખબર નહીં પડી લાગે, નહીં પડી લાગે.
નહીં પડી? વધારે બોલ ખડા ના કરતા એટલે ખબર નહીં પડે.
તમે કંટ્રોલ કરજો થોડું.
ના, હું તો કાઠો જ છું, બેસી રહ્યો જો.
હા
એવું તો આડું થઈ ગયું. ચાલશે? હા
કંટ્રોલ કરજો તો ખબર ના પડી તો નકર આબરૂ તમારી તો મારી તો.
હા. ના, નહીં.
લે પાણી પીઓ.
ઈંડા પાછળથી સોંપ્યા હતા હું મારે
એંડા હમણાં સોંપ્યા છે,
તે એમાં અમુક.
ને ના મોટી થયા છે. હા
એના મોટી તો થયા છે.
શું છે વેવણ છે જો.
એ હેરન ઘરમાં છે ચા બા મેલ. હવે એના ખાલી કામ કરો, આપણે છે ને ચા બા ને એવું ખાઈએ જ લઈએ ડાયરેક્ટ.
હવે ચા તો અમે નહીં પીવું,
ખાવાનો ટાઈમ થઈ જ ગયો છે,
ચા તો અમે લોચા પડે એવું છે, ચા નહીં પીવું.
ખાવાનો ટાઈમ થઈ ગયો એટલે ખાઈ લઈએ.
ખાવા.
આ ખરાબ બપોરે ચા ના પીવાય.
હા એટલે ખાવાનો ટાઈમ તો ખાઈ લઈએ આપણે એમ.
હા,
તમે વાલીભાઈ શી શાની વાત કરો છો યાર?
હા તો યાર મહેમાન આવે એટલે પહેલા ચા મેળવી પડે.
પેલું તો પેલી તો મેં ચા 6 મહિનાથી બંધ કરી.
એવું?
હમ.
હા તો
આવા તો નહીં પીતા, બંધ કરી દીધી.
ના. પેલા ના,
એટલે હું ચા ને પીધા?
ચા નહીં.
પેલી ઠંડીની વાત છે, ઠંડી ચાની.
ઠંડી ચા ને?
હમ.
એ તો સમજી ગયો. હેડો, હારું હેડો, હું
એ તો પેલો વિવામાં આવ્યો ને તારનું બંધ કર્યું.
વિહોમાં આયા પડ્યા નતા.
હેડો, હું કાઢું. હેડો હેડો તમે.
હા, ખાવા.
હવ ખાવાનું એ ડોશી ખાવાનું કાઢ હેડ.
હા, તમે કાઢો તો ખરા, અમે આવીએ. હેડો, બોલાવો એટલે આવીએ હો અમે.
હા
લે હળો જવું ખાવા.
એ મંગાજી, આ લેડો ખાવા આવ,
ખાવાનું તો શું ખાવું?
બોલો
પેલા વાલજીભાઈ બોલાવો ખાવા.
લેડો જલ્દી.
જો હળો ખાઈ આવીએ.
હા,
હો
પછી હરખું થોડું માપનું ખાજો, ને પાછું જો બહાર નીકળી જાવ ને તો લોસા પડી બા.
ના, આપણે તો એવું કશું થાય લેવડો, કશું નહીં,
હા, ખબર ના પડી તો બાર બાર કાઢતા ના પાછા.
ચિંતા ના કરો તમે. હા
ઓવે, સા બાવત પાછા પીતા ના પાછા.
ચાહતો હતો હા હા, આમ કડક થઈ ગયો, આમ કડક, થોડા થોડા કડક થઈ ગયા.
હા, ઓવે પાછા.
લે હાથ તો કાઢો.
અલ્યા,
જોજો ખાઈ ના પડો.
આ એવું પૂંઠું છે.
એટલે તો ખાઈ ના પડો. જો લે હાથ તો કાઢો.
તમે વાલજીભાઈ, તમે આવું પૂંઠું છો એ લાઈન મેલો છો
હા, પણ ઢાળ રાખ્યું ઢાળ.
આ પોંટો શીખર કને મેં લીધું હોય કણ.
તમે, આ બધું વચ્ચે વચ્ચે મેલો છો.
સારું
લે
હા, લપસી પર આવું હતું.
લ્યો,
બોલો,
તમે જુઓ કે જુઓ,
પેલું પૂંઠું જોયું નતું. ઉંમર લોચા પડ. લ્યો
આમાં હાલ ખાવા પડી કા પીને આવ્યા છો, કોઈ ખબર પડતી નહીં.
ના, નહીં પડે, નહીં પડે, હું કાઠું થઈ ગયું.
જોહળો, હું આવું. હેળો
જાઓ પછી મોટા હાથ લોચા પછી.
જોહળો કે
ઓવર કમ બેહો.
જો
લ્યો
વેવાણ છે, વેવાણ
લે વન અંદર છે.
વેવાણ બોલાવો તમે રહેવા દો.
એ તમે. હા
હા હારું, હું મેકાય છે?
વેવાણ ખાવા આલસી,
કોક મેકાતું હોય ને એવું લાગે છે.
હા
વેવાણ ખાવા આલસી તો જ હું ખાવાનું મંગાજી.
હા, આ છે શું બનાવ્યું?
દાળ ઢોકળું બનાવ્યું છે.
આ હા, અરે વાલીભાઈ,
હા શું છે?
આવું બનાવ્યું છે.
આ દાળ ઢોકળી છે.
દાળ ઢોકળી હું
આવી તો તારે ભારીએ નહીં હોય.
અરે
વેવાણને બનાવી છે.
અરે નક્કી લાગે તો પીને જ આવે છે આજે. ઓન ઓન લાગે છે ઘરે આવતો હોય ને.
હા, મારે વેવાણ આલે ને તો જ ખાવું છે.
ને અરે આ લાલબા, હું કહું એવું ના કરે ને, ખબર પડી જશે કે પીને આયા છે.
હમ હમ પણ મારા ઘેર ડોશી આલે તને હું ખાઉં છું.
એટલે વખત નહીં તમારી ડોશી, વખત તો પેલી વેવણ છે.
એ વેવણ હાલશી તો હું વાંધો છે મને ખાવા.
એટલે બંધ થોક ન કહો એકદમ.
એ હળો કે ખાવાનું શું કર્યું કે કાઢું?
જા પેલો વેવણને બોલાવજો.
હા રે વાહ, વેવણ બોલાવે ને અને વેવણના હાથનું ખાવું છે.
ઓહો,
પણ વેવાણ તો એ રોટલા બનાવે બીજા.
એ કે ખાલી ખાવાના આલે ને જતો રહો, વાંધો નહીં. હું કેવું
ઓન લાગે લાગે તારા હોય 100% રાત પીને આયા છે.
ખાવાનું વેવણ બોલાવે, વેવણ
અમે લાગે તો
વેવણ અરે ઓય ખાવા આલો આવજે.
ખાવા આલો, ખાવા આલો તમે મારા ડોશી ક્યારે આલે?
આ સંપા વેવણ હે.
આ તો જેવું તેવું બોલે છે. મારે
અરે વાલજીભાઈ એ વણ આવે તો
નહીં ખાવું,
Oh my God.
ખાવું મારે નહીં ખાવું.
અલે બેહો, અલે બેહો,
એ કોઈ વાનું ખાવાનું પાડ્યું નહીં.
અલે અલે બેહો બેહો બેહો, ખાઈ જઈએ.
જો લેવડો લેવડો, જો આ હોટલમાં હું ખાઉં છું.
ઓ ઓ ગુના થાય.
હેળો હોટલમાં ખવડાવી દો હાલ હાલ.
હા બેહો બેહો.
તમે વેવણ તૈયાર કરો, લઈ જવાનો હાલ.
અરે આ શું થયું આ ખાવાનું? હેડો પીવો.
નહીં ખાવું. લ્યો એ
એક તો પીને આયા છો અને એક કે ખાવું નથી.
વેવણને તૈયાર કરો, હાલ હાલ લઈને જવું છે.
પણ આ શું, પણ આ તમે
પણ આ પીને આયા છે, તમને ખબર પડે છે?
નહીં પીધો યાર.
હું નહીં પીતો. આ જો કે આ જોજો, આ જોજો, આ લથડીઓ તો ખોઈ છે.
નહીં તો અમે પિતા જ 100 મહિનાથી.
મારી વાત બહુ હોય નહીં પીધો, પણ આ ના તમે શું બનાવ્યું છે? તમારે હવારોનો ફોન કરી તો કે મહેમાન આવું છે તો પછી દાળ ભાત બનાવવા.
લ્યો
વાલજીભાઈ પેલો તૈયાર કરીને મોકલો, અમે પેલો બહાર બેસીએ.
હા હા,
ખાવું નહીં આમાં, અમારે ખાવાનો કોઈ મૂડ જ નહીં.
ખાવાનું એવું બનાવ્યું છે ને હોય.
ડોશી આવ એ આપણે છે ને પેલા તૈયાર કરી મોકલવાની છે, તેમ તૈયાર કરવાનું કરજે.
કોક વાર તો દાળ ભાત બનાવો. હારું, પણ એક કામ કરો કે તમે પેલા જોતા જાઓ, મને એવું લાગ્યું કે એવો તો પગ ડોલતો હતો, પીધો તો કે પીધો છે કે નહીં પીધો, એવાને જોતા જાઓ.
હા, ના પીધેલો તો નહીં પીધેલો તો અમે શીખર અમે એવું પગ તો ડોલતા હતા. હું જોતા વેડો, હું જોઈને કઈ કહું તમારે પછી હો ને.
હા
આ રેગનું છે ભટ્ટો છે.
હા, આ ધોળો પેલો લોબો રેગણો
હં
અલ્યા મંગાજી,
રેગણો.
તો આવ્યું છે એમ નહીં.
આ મારો ભાઈ
અને આ શેલડી શેલડી
આ શેલડીઓ આવી છે,
આ લાગે છે પીને આયા છે. મને લાગે છે સારા હોય 100% પી ગયા છે.
શેલડી છે, શેલડી
આગા શેલડીઓ આવી છે.
જે લડે ભાઈ હો લઈ જાવી છે.
ચાલ મોટી છે નહીં રહી.
મોટી તો હજી વાર લાગે છે, તો મોટી થવાની
પેલી સુહી આવી.
શું? હા, પણ હજી મોટી તો નહીં થઈ, હજી તો વાર લાગશે.
આ રેગણો છે ને મોટું છે.
હાલ તમે એક કામ કરજો, પેલો
એ મોટું તો હું કહું છું,
તૈયાર કરો. હા, તમને તૈયાર
વેવાણને તૈયાર કરજો અને વહુને તૈયાર કરો. હળો જલ્દી
આ બે વન લેવા આવ્યા છો, બહુનું લેવા આવ્યા છો? તો
તૈયાર કરો ને યાર.
તૈયાર કરો, બે નહીં લઈ જાઓ. હળો ને તૈયાર કરો,
લાગે તારા હોય હોય ટકા પી જ જશે. ઓન છે ને કોક કરવું જ પડશે, મારા ડૂસીને પૂછવું પડશે પેલા.
લેતા આવો જલ્દી, મોડું થાય છે.
આ હે વાલજીભાઈ, એનો કોઈ ઠેકાણો નહીં.
ઘરે પાછા ઘરમાં જ રહે છે, પાછા હોય હા, જલ્દી તૈયાર કરવા પડે.
ઘરમાં બહાર આવું છું, ઘરમાં રહે છે, બહાર આવું છું. ઓ કરે છે શિખર, એની જિંદગીમાં બાહુ કોઈ કર્યું નહીં.
ડોશી, આ તો હાથુકલા પીને જ આવ્યા છે. તાણે હા નાજ મોકલાય, મોકલાતો હતા તાણે હું ઓન કાઢવા જ પડશે. ઓન તો અંગાત ના મોકલાય. અને પાછા હું કીધું કે હવે ઓને અંગાત મોકલો. હવે ઓને થોડી અંગાત મોકલવાની હોય. ધોકો લઈને આમ પડું હું.
અરે વાલજી શિખર કેટલા રહ્યો?
કર ડોશી
અલ્યા વાલ્યા, અલ્યા ઢોકો લે.
ઓય પીને આવવાનું છે ને મોકલું તમારે જેટલી વાર જેટલી વાર એમ કરતા હતા. મારો તો મારો મોરભાઈએ પીધેલો નીકળ્યો ને પેલો એનો ભાઈએ પીધેલો નીકળ્યો. હવે શું કરું, મારા છે ત્યાં મોકલવી? મારે ફોન કરીને કહી દેવું પડશે કે આવવાનું પીવાનું પીવાનું પીને મોકલવાના નહીં મારા ઘેર.
ઊભા થાવ, ઊભા થાવ. અરે પેલા આવી જાઓ જલ્દી જલ્દી, ઊભા થાવ, ઊભા થાવ. અને આ હા આગો તો સેવા છે, આપણને ધોકું લઈને હા પડે. ઊભા થઈ જાઓ, થઈ જાઓ ઊભા. હા સારું થયું તો આયા ના, સારું થયું તો આવી ના જાય ના કે આપણે બેના ટોટિયા પી નાખો.
આ બાજી ગયો ખૂબ.
થોડો જલ્દી થઈ જાઓ.
હા તો વાજ્યું.
વાગી છે
આ વા દોડ્યા દોડ્યા તે હમુર તો ઉતરી ગયો.
મારા બધું કમ્પ્લીટ થઈ ગયું, ઉતરી ગયું સાફ.
હા, કોમ કમ્પ્લીટ ના ઉતરી ગયો.
પણ હવે મિત્રો તમે કદી તો આગેવાલે જો ને તો આવી રીતના પીન ના જતા, નકા હવે ખાવશી.
પણ તમારે શું પાવાનો તો?
તમે મરવા થઈને પાયો મને તે મારા હગામાં લોચા પડ્યા.
પણ તમારા ભાઈનું વિચારવું પડે કે થોડું?
પણ મેં કીધું ગુંટરો ગુંટરોમાં તો વધારે થઈ ગયું.
અમે તમારા ભત્રીજાને વહુ લેવા વકણ આયા હતા અને ઈ શું દારૂ પીને તમે વકણ આયા છો બગાડવા?
એ તો અમે જહું કોક સમજાશું.
આજ પછી આવું કરતા ના પાછા.
ના એવું નહીં કરીએ, હો નહીં કરીએ.
હો અમે શું જવું છે?
લે તમે પછી મારા ભાઈને ફોન કરીને કહેજો નહીં પીવું, નહીં પીવું.
આજ પછી પાછા પિતા ના પાછા.
હો લ્યો, હા બંધ, બે નહીં બંધ.
હા, આજથી મારે દારૂ બંધ. હો, બેને બંધ.